ત્યારે આ પેપળુ ગામથી પ્રચારની શરૂઆત કરી. હું મહિના બે મહિના પહેલા બાબુપુરી બાપુના અને નકલંક ભગવાનના આશીર્વાદ લેવા આવી. એ ટાઈમે મેં કીધું, થોડું એક જણનું શિવાબા સર્વે કરવા ઉલડી નથી પડવું. એટલે 3-4 મહિનાથી અલગ અલગ જગ્યાએ દર્શન કર્યા, બધાના અભિપ્રાય લીધા. આ ચૂંટણી કોઈને સંસદ સભ્ય બની દઉં કે એના સ્ટેટસ માટેની નથી. હું ધારાસભ્ય તરીકે અત્યારે વાવ વિધાનસભામાં છું. હજુ મારી મુદત 2027માં પૂરી થવાની છે. આ ચૂંટણી બનાસકાંઠાની આઝાદી માટે, બનાસકાંઠાની શાન બાન માટેની આ ચૂંટણી છે. આપણા અનેક આગેવાનો કે અને બાપુએ તો આજ મને પોતાને એમ નવાઈ લાગી કે બાપુ આવા વક્તા છે અને નીડર છે. આ દેશના સાધુ સંતો એક નિડરતાથી વાત કરીને લોકશાહી બચાવવાનું કામ કરશે ત્યારે જ આ લોકશાહીનું જતન થવાનું છે. અને બાપુને અમે બધા શા માટે બોલી કહીએ છીએ? જેમ બાપુને કાંઈ લઈ જવાનું નથી કે ઈડી કે સીબીઆઈ કે પોલીસ બાપુ પાસે નથી આવવાની, એમ મારી પાસે કાંઈ નથી એટલે કાંઈ નહીં લઈ જવાનું. એટલે અમે બાપુ આઝાદ છીએ બોલવા માટે. સારું હોય ને સારું કહેવાની અમારી તૈયારી છે, પણ સારું ન હોય અને એક તરફી કોઈ બહારના આવીને જિલ્લાને બાનમાં લઈને દબાવવા માંગતા હોય તો બનાસકાંઠા જિલ્લો એટલો ન પાણીયાતો નથી, એ પણ અમે અત્યારે જાહેર સ્ટેજ ઉપરથી કહેવા માંગીએ. બાપુએ અનેક આગેવાનોનો ઉલ્લેખ કર્યો. તડકો અને છાંયો એક રાજકારણનો ભાગ છે. લોકોના આશીર્વાદ હોય ત્યારે ગમે એટલા આગેવાનો કોણ શું કરે એનાથી કોઈ પ્રજા કે એના સમાજને કોઈ એવડો મોટો ફરક પડતો નથી. અને આજ સુધી બધા આગેવાનો ગયા, એમણે એક પણ આગેવાને એવી જાહેરાત ના કરી કે ભાઈ, મારા સમાજને શૈક્ષણિક સંસ્થા નથી મળતી અને હવે આ સરકાર આલે છે એટલા માટે જ હું છું, મારા સમાજના યુવાનોને નોકરી મળે છે એટલા માટે જ હું છું, કે મારા વિસ્તારમાં ખેડૂતોના કા બધા પ્રશ્નો છે એના માટે કરીને હું જોઉં છું. એવો એક પણ માણસ કોંગ્રેસમાંથી ગયો હોય ને એવી જાહેરાત કરી હોય, એવા એક પણ વીડિયો તમને જોવા નહીં મળે કે એક પણ ટીવી ચેનલમાં સમાચાર જાણવા તમને નહીં મળે. દેરદાઈ શા માટે થાય છે? ઉલડી ઉલડીને કોંગ્રેસના બખણ કરતા હોય, ચૂંટણીઓ લડતા હોય, સત્તા ભોગવી હોય, અને રાતોરાત હૃદય પરિવર્તન થઈ જાય તો મારું બધું હૃદય કેવું કે તરી પાંત્રી સુધી, તરી પાંત્રી વર્ષ જેવું એક ને એક જેવું રહ્યું અને ઘડીકમાં હૃદય પરિવર્તન થઈ જાય. એટલે આ હૃદય પરિવર્તનની દવા એ અમારી પાસે કોઈ પાસે નથી. દવા એ તમારા મતદારો પાસે, તમારા આગેવાનો પાસે અને મતદારોને જન જે સંખ્યા હોય એની વાત છે. ત્યારે બાપુ, મારે 28 વર્ષ રાજકારણમાંથી, હમણાં શિવાભાઈ સાહેબ કહેતા હતા કે તાલુકા પંચાયતના પ્રમુખમાં 10 વર્ષ, જિલ્લા પંચાયતમાં 5 વર્ષ, 10 વર્ષ ધારાસભ્યમાં, આ તમે બધા જવાબદાર ધોળી તલી બેઠા છો. એક બાજુ જનશક્તિ છે, એક બાજુ ધનશક્તિ છે, એક બાજુ તમામ પ્રકારના સંસાધનો છે, સરકાર છે, રૂપિયા છે, ડેરી છે, બેંક છે, પોલીસ છે, દાદાગીરી છે. આ તમામ પ્રકારના સંસાધનો સામે આજે અમે આ 3 કલાક 2.5 કલાક લેટ આવ્યા અને છતાં એક જવાબદાર આગેવાનો આવડી મોટી સંખ્યામાં લોકસભાની ચૂંટણીમાં ભેગા થાય એ તમારા અમારી જોડે પ્રેમ, સ્નેહ, લાગણી અને અમારા ઉપર જે ભરોસો છે ને, એ ભરોસો આવનાર સમયની અંદર અમારે મજબૂતાઈથી તમને કઈ રીતે વળતર આપવું એ એક અમારી જવાબદારીનો ભાગ છે. લોકશાહીની અંદર 28 વર્ષના સમયગાળામાં મારો પોતાનો અનુભવ છે કે જ્યારે મતદારો ખુશ ન હોય અને ચૂંટણીનું પરિણામ સારું આવવા માટેના સંકેત ન હોય તો જવાબદાર આગેવાનો આવડી મોટી સંખ્યામાં આવીને બેહે નહીં. એ એમ કે આ તો મારે બહાર ગામ જવાનું છે, સમાચાર લેવા જવાના છે, 5-25 જણા હોય એટલે સમજી લેવાનું કે આ ગામમાં કે આ વિસ્તારમાં હારા વાટ નથી, હવે માંડ માંડ ચૂંટણી લડવાની છે. પણ દરેક 3-3 કલાક તમે રાહ જોવો છો આવા ધોમ ધકતા તાપમાં, ત્યારે હવે મને એટલો 100% ભરોસો થઈ ગયો કે રામચંદ્ર જેવા રામચંદ્ર ભગવાન હતા, એ ખુદ ભગવાન હતા, પણ તો એને અન્યાય સામે લડવાનું હતું તો એક નાનામાં નાની ખિસકોલીએ પણ એમને મદદ કરી હતી. નકે રામ તો ધારે તો એ તો બધું કરી શકતા હતા, પણ એ આખું જન સમર્થન દરેક નાનામાં નાનું હોય અને એક આપણાને પ્રણાલિકા આપવા માંગતા હતા કે કોઈ પણ અન્યાય સામે લડવું હોય તો ગમે એટલો માણસ શક્તિશાળી હોય, પણ તમે બધાને ભેગા લઈને હેડશો ને તો જ તમે અન્યાય સામે લડી શકશો. અને અન્યાય સામે લડવા માટે હર હંમેશા અસત્ય સામે સત્યની જીત હોતી હોય છે. ત્યારે એક નાની ખિસકોલી પણ એ રેતમાં આલોટે ને દરિયામાં પડે, રેતમાં આલોટે ને દરિયામાં પડે, ત્યારે એને બધાએ એની મશ્કરી કરી. બીજા બધા જે મોટા મોટા વાનર સેના ને બધી સેનાએ કે હવે ચારની હેરાન થાય છે, હવે તારા હિસાબે કે આ દરિયો પુરાવાનો નથી. પણ જ્યારે રામચંદ્ર ભગવાનની નજર એના ઉપર પડી ત્યારે એ ખિસકોલી ઉપર હાથ મૂક્યો અને એ ખિસકોલીએ એટલું કીધું કે મારાથી દરિયો પુરાય કે ના પુરાય, પણ જ્યારે આ સત્ય સામે સત્યના વિજય માટેનો ઇતિહાસ લખાય ને એ ટાઈમે મારું નામ એ સત્યમાં મદદ કરવા માટેના ઇતિહાસમાં મારું નામ લખાશે.